શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી. મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી. કોઈ સેન્ડલ પહેરે, કોઈ ચંપલ પહેરે, કોઈ ઉઘાડા પગે ફરનારી, એની વાતો છે જાણવા જેવી. મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી. કોઈ સીધી સાદી, કોઈ ભોલી ભાલી, બાકી બધી છે નખરાવાળી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ ચોટલા વાળે, કોઈ પોણી વાળે, બાકી બધી છે અંબોળાવાળી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ ચશ્મા પહેરે, કોઈ લેન્સ પહેરે, કોઈ ગોગલ્સ પહેરી ફરનારી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ ગોગલ્સ પહેરી ફરનારી, એની વાતો છે જાણવા જેવી. કોઈ સાડી પહેરે, કોઈ ડ્રેસ પહેરે, કોઈ જીન્સને ટોપ પહેરનારી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ ગોરી ગોરી, કોઈ કાળી કાળી, બાકી બધી છે શ્યામ વર્ણની, એમની વાતો છે જાણવા જેવી. કોઈ વાતો કરે, કોઈ મૂંગી રહે, કોઈ પંચાત કરવા વાળી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ ભજન કરે, કોઈ તાળી પાડે, કોઈ ભજનમાં ઝોલા ખાનારી, એમની વાતો છે જાણવા જેવી.
મને ઠપકો આપે, કોઈ લાડ કરે, આ તો લાગે છે મને મારી મા જેવી, એની વાતો છે જાણવા જેવી. આ તો લાગે છે મારી મા જેવી, એમની વાતો છે જાણવા જેવી. કોઈ જય શ્રી કૃષ્ણ કહે, કોઈ માતાજી કહે, કોઈ હાથને હેલો કરનારી, એમની વાતો છે જાણવા જેવી. મને સખીઓ મળી છે એવી, એની વાતો છે જાણવા જેવી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.